હેલો, નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. આજના વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે છે તારીખ પહેલી મે, એટલે કે ગુજરાત રાજ્યનું સ્થાપના દિવસ. ગુજરાત સ્થાપનાના ગૌરવપૂર્ણ અવસરે ગુજરાતી નાગરિકોને મારી હાર્દિક શુભકામના. ગુજરાત ગુજરાત એટલે રંગ અને ઉમંગની ધરતી, જે ધરતીના અશોગુણ ગાતા આપણા કવિ નાનાલાલ, જેને ગુણિયલ ગુર્જન કહે. દોસ્તો, જ્યારે આપણી નર્મદા યોજનાના પાયા નહોતા નખાણા, એની બ્લુ પ્રિન્ટ નહોતી બની, ત્યારે આપણા સુરતના કવિ એવા નર્મદ એમ કહી દે કે જય જય ગરવી ગુજરાત, દીપે અરુણ પ્રભાત, જન ઘૂમે નર્મદા સાથ, જય જય ગરવી ગુજરાત. તો વળી આપણા ખવરદાન કવિ એમ કહે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. તો વળી આપણા ઉમાશંકરભાઈ એમ કહે કે મળતા મળી ગઈ ગુજરાત, કે મળતા મળી ગઈ મોંઘેરી ગુજરાત, ગુજરાત મોરી મોરી રે. આ વાત મારી જેને સમજાતી નથી તે ગમે તે હોય, એ ગુજરાતી તો નથી જ. તો વળી આપણા કવિ ચંદ્રકાંત બક્ષી એમ કહે કે જ્યાં સુધી ગુજરાતીના ડાઇનિંગ ટેબલ ઉપર ગોળ કેરીનું અથાણું અને છાશ છે ત્યાં સુધી ગુજરાતને કંઈ નહીં થાય. અને મારું કહેવું એવું છે કે આ ધરતી પર બે જ વ્યક્તિ છે, એક ગુજરાતી અને બીજો નોન ગુજરાતી. મારી સરળ ભાષામાં ગુજરાતને વર્ણવવું તો આપણને આઝાદી અપાવનાર આપણા રાષ્ટ્રપિતા એવા મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ એટલે આપણું ગુજરાત. અખંડ ભારતનું સ્વપ્ન સાકાર કરનાર એવા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ એટલે મારું ગુજરાત. ભારતને આંતરિક સ્તરે સફળતા અપાવનાર ડૉક્ટર વિક્રમ સારાભાઈની જન્મભૂમિ એટલે મારું ગુજરાત. સૌરાષ્ટ્રની માટીને વિશ્વવિખ્યાત કરનાર એવા આપણા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની જન્મભૂમિ એટલે મારું ગુજરાત. એમ કહીએ તો પણ ચાલે કે ગુજરાતી ભાષાના પ્રથમ કવિ તથા જેના માટે શ્રી કૃષ્ણને પણ આ ધરતી પર આવવું પડેલું એવા નરસિંહ મહેતાની જન્મભૂમિ એટલે આ મારું ગુજરાત. પ્રભાવશાળી નેતૃત્વથી ભારતમાં ડંકો વગાડનાર એવા આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીની જન્મભૂમિ એટલે મારું ગુજરાત. રામકથા દ્વારા લોકોનો ઉદ્ધાર કરનાર એવા શ્રી મોરારી બાપુની જન્મભૂમિ એટલે મારું ગુજરાત. મિત્રો, જાત મહેનત કરીને વિશ્વમાં ધનિક વ્યક્તિમાં નામ ના મેળવનાર એવા ધીરુભાઈ અંબાણીની જન્મભૂમિ એટલે આપણું ગુજરાત. આપણી ગૌ માતાને બચાવવા જેમનું માથું કપાઈ ગયું પણ ધડ લડતું રહ્યું એવા વછરાજ દાદાની જન્મભૂમિ એટલે મારું ગુજરાત. સ્વતંત્ર ભારત માટે સૌ પ્રથમવાર પોતાનું રજવાડું આપનાર તથા ભાવનગર જિલ્લાના છેલ્લા રાજા એવા શ્રી શ્રી કૃષ્ણસિંહજીની જન્મભૂમિ એટલે મારું ગુજરાત. પોતાના જન્મથી નહીં પણ કર્મથી મહાન બનેલા એવા મહાન વ્યક્તિઓની જન્મભૂમિ એટલે મારું ગુજરાત. તો દોસ્તો, આપણો જન્મ આ ગુજરાતમાં થયો એ આપણે બહુ જ ભાગ્યશાળી છીએ. તો આ ગુજરાતને સ્વચ્છ અને નશામુક્ત રાખવું એ આપણા સૌની જવાબદારી છે. તો દોસ્તો, હવે પછી આ ચેનલમાં આપણા ગુજરાતનું ગૌરવ ગણાતા એવા ખેડૂત મિત્રો તથા ખેતી આધારિત તથા ઓર્ગેનિક અને રાસાયણિક ખાતર મુક્ત ને આધુનિક પદ્ધતિથી ખેતી કરે છે એના વિશે વિડીયો બનાવશું. તો આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરી દો, એટલે તમને નવા નવા વિડીયો જોવા મળતા રહે. તો ચાલો મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરો અને કોમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.